ડુમસ રોડ ખાતે આવેલા વાસ્તુ લક્ઝરિયામાં 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન-3નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 ટીમો દ્વારા ભાગ લેવાયો હતો. 15 ટીમ યુવાનો અને 6 ટીમ મહિલાઓ વચ્ચે એમ કુલ મળીને 21 ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં બિલ્ડિંગના રહેવાસીઓ પણ ખૂબ ઉત્સાહભેર જોડાયા હતા. શિયાળાની આ ઋતુમાં સ્વાસ્થ્યને ધ્યાને રાખીને વહેલી સવારથી જ ક્રિકેટ મેચ શરૂ કરાઈ હતી. સાથે સાથે બિલ્ડિંગના રહીશોએ એક મળીને એક પ્રકારનો આનંદ મેળવી શકે એ માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમના સભ્યોને ટ્રોફી આપીને મેડલ પહેરાવી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકોએ જણાવ્યું કે આવી રીતે આયોજન કરવાનો હેતુ એ છે, તેનાથી રહીશોમાં સમૂહ ભાવના, ખેલદિલી, શારીરિક સશક્તતા આવા ગુણોનો વિકાસ થાય.
હું વિક્રમ સોખી છું. આ આયોજન અમારી વીએલએક્સ સોસાયટીએ કર્યું છે. આની અંદર 2 દિવસ માટે અમે બોક્સ ક્રિકેટ રમાડી રહ્યા છે અને અમારા પ્રેસિડેન્ટ સાહેબ છે જોડે. 15 મેચ અમે મેન્સને રાખેલા છે ને 6 મેચ એના છે. એના પછી અમારું ક્વાર્ટર ફાઇનલ થશે, સેમિફાઇનલ થશે અને છેલ્લે ફાઇનલ થશે. બધાને વિનિંગ ટ્રોફી આપવામાં આવેલી છે, મેન ઓફ the match છે, બધું છે. 2 દિવસે અમારું આખા અહીંયા ફેસ્ટિવલ ચાલી રહ્યું છે. બધાનું નીચે જ છે જમવાનું, સવારથી લઈને રાત સુધી. એટલે જેટલું બી આયોજન અમારાથી પોસિબલ હતું, બહુ જ સારી રીતે આયોજન થઈ રહ્યું છે.
કેટલા વખતથી આ પ્રકારનું આયોજન કરી રહ્યા છો?
આ થર્ડ સિઝન છે અમારી, એની પહેલાં બે વાર થઈ ચૂકેલા છે.
અને કેટલી ટીમો અહીંયા રમશે?
15 ટીમો મેન્સમાં છે ને 6 ટીમ વુમનમાં છે.
તો જે ટીમ જીતશે એને તમે કઈ પ્રકારનું આયોજન કર્યું છે, એમને કઈ રીતે તમે ઇનામ આપશો?
અમે ટ્રોફી બધા રાખેલી છે, બધા મેન ઓફ the મેચની બી રાખેલી છે, મેન ઓફ the સિરીઝની રાખેલી છે, વિનર્સની રાખેલી છે, રનર્સઅપની રાખેલી છે.
મારું નામ પ્રફુલ્લ જૈન છે અને અમારી આ વાસ્તુ લક્ઝરિયા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી એઝ એના પ્રેસિડેન્ટ તરીકે અત્યારે હું છું. આ આયોજન અમારે ક્રિકેટનું જે આઈપીએલના બેઝ પર જે આયોજન ચાલે છે, આજના આઈપીએલનો જે ક્રેઝ છે એ મુજબ જ અહીંયા પણ પ્રીમિયર લીગનું આયોજન કરે છે. અમારી આઉટડોર ગેમ કમિટી છે અને એમની જોડે બોક્સ ક્રિકેટ ઇવેન્ટ કમિટી છે, એ બધા ભેગા થઈને ખૂબ સુંદર આયોજન કરે છે. 15 મેન્સ ટીમ લગભગ અને 15 મેન્સ ટીમ છે અને 6 વિમેન્સ ટીમ છે, કુલ 21 ટીમ છે અને લગભગ 150 જેટલા પ્લેયરો ભેગા થઈને 2 દિવસનું ખૂબ જ સુંદર આયોજન ચાલે છે. અને તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ, આખી સોસાયટી એમાં જોડાયેલી છે, એકદમ ઉત્સાહપૂર્ણ વાતાવરણ છે. 2 દિવસ એકદમ ફેસ્ટ જેવું હોય આપણું કાર્નિવલ, એ શેપનું માહોલ અહીંયા સર્જાય છે અને લોકોને જે ઉત્સાહ, ઉમંગ અને જે ભાઈચારાથી આ કરે છે ક્રિકેટ, ખરેખર હું તો એમ કહું કે ક્રિકેટ આવું બધી સોસાયટીઓમાં થવું જોઈએ અને આ ક્રિકેટ જ એક છે જે બધાને આપણને એક સૂત્રમાં અમને બાંધીને રાખી શકે આપણને.
અહીંયા કયા સ્પોન્સર્સ છે, આયોજકો છે જે આપની સાથે જોડાયેલા છે?
અમારી જોડે અમે એમાં sponsors, main sponsors, co sponsors બધા જ છે. એમાં અમારા મેઇન સ્પોન્સર્સ લાઇટનિંગ તુલસીવાલા સંજયજી બોથરા છે, કો સ્પોન્સર્સ છે ડાયમંડ સ્પાર્ટન્સવાલા વિશાલભાઈ, પછી બીજા બધા સ્પોન્સર્સ પણ છે, ઘણા સ્પોન્સર્સ છે, man of the match sponsor, man of the series sponsor, અને આ બધા સ્પોન્સર્સો ભેગા થઈને અને આ બધું આયોજન અમે કરીએ છીએ.
તો આજે આખો દિવસ તમે આ ક્રિકેટ જ થશે કે આના સિવાયના પણ અન્ય કોઈ પ્રોગ્રામો રહેલા છે?
નહીં, 2 દિવસ ફક્ત અમે ક્રિકેટ જ રાખીએ છીએ અને ક્રિકેટની મેચો બેક ટુ બેક હોતી જ રહે છે અને 2 દિવસના ફૂલ ટાઈટ શેડ્યુલમાં અમે મેચો આ બધી પૂરી કરીએ છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે રામલલ્લાના ભવ્ય આગમન થઈ રહ્યું છે, એ સંદર્ભે, એ વિષય સંદર્ભે આપની સોસાયટીમાં કઈ પ્રકારનું અલગ આયોજન થવા જશે?
હા, રામલલ્લાનું જે આયોજન થઈ રહ્યું છે તે અમારી સોસાયટીમાં પ્રાંગણમાં પણ અમારે ત્યાં મંદિર છે જ અમારું અને આવતીકાલે ભવ્ય પ્રોગ્રામ અમારા સોસાયટીમાં પણ એને થવાનો જ છે. અને અમે ક્રિકેટમાં તમે જોઈ શકો છો, કે અમે અહીંયા બધાને કેપ, જય શ્રી રામની કેપ પણ અમે બધાને એઝ એ રામલલ્લાના લોગો તરીકે આ જય શ્રી રામની કેપ અમે બધાને વિતરણ કરેલી જ છે.
Bureau report, Channel Eye Witness, Surat.